નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. નવરાત્રીમાં ખેલૈયાઓની સુરક્ષા માટે પોલીસ તૈયાર. નવરાત્રીને લઈ પોલીસનો એક્શન પ્લાન. ટોલ પ્લાઝાના કેમેરાથી પણ મેમો ફાટશે. જરૂરી કાગળિયા નહીં હોય તો દંડ થઈ શકે. દંડ ન ભરો તો આરટીઓની સેવા બંધ થશે. પેટ્રોલ ડીઝલ અંગે આવી મોટી અપડેટ. વાહન ચાલકો માટે આવ્યા સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં ક્યારે આવશે વરસાદ? અંબાલાલ અને પરેશ ગોસ્વામીએ સપ્ટેમ્બરની તારીખ સાથે કરી આગાહી. અંબાજી ભાદરવી પૂનમનો મહામેળો સંપન્ન. શ્રદ્ધાળુઓથી લઈને આવકમાં મોટો ઘટાડો. ભાદરવાનો આકરા તડકાનો અનુભવ થઈ રહ્યો છે. દિવસના તાપમાનમાં ઘટાડો જ્યારે રાત્રિના તાપમાનમાં વધારો નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં મહત્તમ તાપમાન એક પોઈન્ટ એક ડિગ્રીના ઘટાડા સાથે ચોત્રીસ પોઈન્ટ બે ડિગ્રી અને લઘુત્તમ તાપમાન એક પોઈન્ટ ત્રણ ડિગ્રીના વધારા સાથે છવ્વીસ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું છે. ભાવનગરમાં મહત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાતા દિવસ દરમિયાન ગરમીમાં આંશિક રાહત મળી હતી. તહેવાર પૂર્વે જ ખાદ્ય તેલમાં તેજી બેફામ બની છે, જેને કારણે ગૃહિણીઓના બજેટ ખોરવાયા છે. ગત સપ્તાહે શરૂ થયેલો તેલના ભાવ વધારો આ સપ્તાહના અંત સુધી યથાવત રહ્યો છે. ગુરુવારે રાજકોટમાં સિંગ તેલનો ભાવ સ્થિર રહ્યો હતો, જ્યારે કપાસિયા અને અન્ય સાઈડ તેલમાં રૂપિયા ચાળીસથી લઈને સો સુધીનો ઉછાળો આવ્યો છે. પીજીવીસીએલ કાશી મોડલ અપનાવીને હવે અપગ્રેડ થઈ રહ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પ્રાઇવેટ પ્રોજેક્ટના ભાગરૂપે હવે રાજકોટ અને ગાંધીનગરમાં અંડરગ્રાઉન્ડ વીજ નેટવર્ક ઊભું કરવામાં આવશે. જો આ પ્રોજેક્ટ સફળ થશે તો આવનારા સમયમાં સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છમાં અંડરગ્રાઉન્ડ નેટવર્ક ઊભું કરવાનું આયોજન છે.
આ વર્ષે પીએચડીમાં એડમિશન માટે આગામી મહિને પીએચડી પ્રવેશ પરીક્ષા લેવામાં આવશે, જેમાં માસ્ટર ડિગ્રી મેળવનાર તેમજ મેળવતા વિદ્યાર્થીઓ એન્ટ્રન્સ ટેસ્ટ તો અગાઉ પીએચડીની પ્રવેશ પ્રક્રિયા પાસ કર્યા બાદ ગાઈડના અભાવે એડમિશન મેળવી શકતા વિદ્યાર્થીઓએ મેરિટ ટેસ્ટ આપવાની રહેશે. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં ફરી એકવાર પાણીનું સંકટ ઊભું થશે. શહેરના પૂર્વ વિસ્તારમાં મોટાભાગની પાણીની ટાંકીઓમાં પાણી નહીં પહોંચે, કારણ કે આગામી તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ શહેરના આજવના સરોવરથી તેમજ નિમેટા પાણીના શુદ્ધિકરણ મથક સુધી આવતી ફીડર લાઇન રિપેરિંગના કારણે ત્રણ લાખથી વધુ લોકોને પાણી નહીં મળે. ગુજરાતભરમાં દક્ષિણ ગુજરાત શેરડીના પાક માટે પ્રખ્યાત છે. આ વખતે સપ્ટેમ્બર મહિનામાં દક્ષિણ ગુજરાતમાં શેરડીની રોપણી કરવાનો જબરદસ્ત ટ્રેન્ડ જોવા મળે છે. સપ્ટેમ્બર મહિનાની પહેલીથી પંદરમી તારીખ સુધીમાં શેરડી રોપણી અંગે સુગર મિલોમાં નોંધણી કરાવવા ખેડૂતોમાં રીતસરની હોડ લાગે છે. નવરાત્રીને ધ્યાને રાખી પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. ખેલૈયાઓની સુરક્ષા માટે ઠેર ઠેર સીસીટીવી કેમેરા લગાડવામાં આવશે. આ ઉપરાંત મહિલાઓની છેડતીની ઘટનાઓ ન બને તે માટે પોલીસની she team સુરક્ષા માટે હાજર રહેશે. રોમિયોગીરી કરતા યુવાનો પર કડક કાર્યવાહી કરાશે. અકસ્માત વળતરના એક કેસમાં હાઈકોર્ટે ટ્રાફિકની સમસ્યાઓ, આરટીઓમાં પડતી હાલાકી, નિયમોના પાલન સુધી સુનાવણીનું વિસ્તરણ કર્યું હતું. વાહન બાબતે પોલીસ અને આરટીઓ દ્વારા ફ્યુચર પ્લાન મુકાયો હતો. અઢાર સપ્ટેમ્બરે યોજાયેલી સુનાવણીમાં સરકારી વકીલે હાઈકોર્ટમાં જણાવ્યું હતું કે ટોલ ટેક્સ પર જેવી રીતે ફાસ્ટેગથી રોડ ટેક્સ કપાઈ જાય છે, એવી રીતે ગાડીઓના નંબર સ્કેન થશે અને જો તેમની પાસે થર્ડ પાર્ટી વીમો, પીયુસી વગેરે મંજૂરીઓ કે દસ્તાવેજો નહીં હોય તો તેમનો મેમો આવશે. તેમજ જેનો દંડ નહીં ભરે ત્યાં સુધી આરટીઓની વેબસાઇટ પર ઓનલાઈન સુવિધાનો તેને લાભ નહીં મળે. આજે સવાર પડતાની સાથે જ ફરી એકવાર જાહેર કરવામાં આવ્યો પેટ્રોલ ડીઝલનો નવો ભાવ. દરેક શહેરોમાં અલગ અલગ ભાવ સામે આવ્યા છે. જાણો તમારા શહેરમાં ભાવ ઘટ્યો કે વધ્યો? વીસ સપ્ટેમ્બરે પણ પેટ્રોલ અને ડીઝલની કિંમતો એવી જ છે અને અહીં કોઈ ફેરફાર નથી થયો. જો કે થોડા મહિના પહેલા પેટ્રોલ અને ડીઝલના મોરચે સામાન્ય લોકોને રાહત આપવામાં આવી હતી, પરંતુ ત્યાર પછી તેમાં કોઈ સુધારો નથી કરવામાં આવ્યો. પરેશ ગોસ્વામીએ કહ્યું કે બંગાળની ખાડીમાં સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં એક સિસ્ટમ સક્રિય થશે. આ સિસ્ટમ ગુજરાત પરથી પસાર થાય તેવી શક્યતાઓ છે. ચોવીસ સપ્ટેમ્બરની આસપાસ રાજ્યમાં વરસાદનો રાઉન્ડ ચાલુ થશે. ચારથી પાંચ દિવસ ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ થાય તેવી શક્યતાઓ છે. અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી ઝાપટા પડતા ગ્રહોના જળદાયક નક્ષત્ર નાડીના યોગને જોતા ઓગણીસથી બાવીસ સપ્ટેમ્બરના રાજ્યમાં વરસાદી ઝાપટા વધી શકે છે. છવ્વીસ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યમાં વરસાદી ઝાપટા રહેશે. આ સમયે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા રહી શકે.
એકાવન શક્તિપીઠમાંથી એક શક્તિપીઠ ગુજરાતના અંબાજી ખાતે આવેલી છે. દર વર્ષે અંબાજી ખાતે ભાદરવી પૂનમે મહામેળાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે આ મહામેળામાં અંદાજે બત્રીસ પોઈન્ટ ચોપન લાખથી વધુ શ્રદ્ધાળુઓએ મા અંબાના દર્શનનો લાભ લીધો હતો, જ્યારે અંદાજે એકસઠ હજારથી વધુ ભક્તોએ ઉડન ખટોલાના માધ્યમથી ગબ્બરે જ્યોતના દર્શન પણ કર્યા હતા. આ ઉપરાંત આ વર્ષે મેળામાં જગતજનની મા અંબેના ચરણોમાં અંદાજે રૂપિયા બે પોઈન્ટ છાસઠ કરોડથી વધુની રોકડ અને પાંચસો ગ્રામથી વધુના સોનાનું દાન પણ માઈ ભક્તોએ કર્યું છે. વાત પ્રધાનમંત્રી મોદીના ડ્રીમ પ્રોજેક્ટ બુલેટ ટ્રેનની થઈ રહી છે. હાલમાં તેનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. બુલેટ ટ્રેન ગુજરાતના વડોદરા શહેરમાંથી પણ પસાર થવાની છે, ત્યારે બુલેટ ટ્રેનના રૂટનું તેમજ વડોદરામાં હાલ બુલેટ ટ્રેન સ્ટેશનના ફાઉન્ડેશનનું કામ પૂર્ણ થયું છે અને આવતા વર્ષના અંત સુધીમાં બુલેટ ટ્રેન સ્ટેશન તૈયાર થઈ જશે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.